પારડીના રોહિત ખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળતા સ્થાનિક લોકો ચિંતામાં મુકાયા. વલસાડ જિલ્લાના પારડીના પોણિયાથી ગંગાજી જતા રોડ પર આવેલી રોહિત ખાડીના પુલ પાસે અસંખ્ય માછલીઓ મૃત અવસ્થામાં જોવા મળી હતી. આ દ્રશ્ય જોઈને સ્થાનિક રહેવાસીઓ ચિંતામાં મુકાયા છે અને ખાડીના પાણીમાં પ્રદૂષણની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. પારડીના રોહિત ખાડીના પાણીમાં માછલીઓ મૃત પામી હોવાની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીની સપાટી પર તરતી અસંખ્ય મૃત માછલીઓને જોઈને લોકોમાં ચિંતા અને આશ્ચર્ય ફેલાઈ ગયું હતું. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે આ માછલીઓના મોત દરિયાની ભરતીનું ખારું પાણી ખાડીમાં આવવાથી પાણીના પ્રદૂષણમાં વધારો થયો હોય, જેને કારણે માછલીઓ મૃત્યુ પામી હોય. તેમજ બીજું કારણ નજીકમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા પાઇપલાઇન મારફતે કેમિકલયુક્ત પાણી ખાડીમાં છોડવામાં આવતું હોઈ શકે છે. આ સાથે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અગાઉ પણ ઘણી વખત આ ખાડીમાં પાણી લાલ રંગનું જોવા મળતું હતું, જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો સંકેત આપે છે. આ પ્રદૂષિત પાણીથી માછલીઓ ઉપરાંત અન્ય જળચર જીવો અને મૂંગા પ્રાણીઓ પર પણ માઠી અસર થઈ શકે છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ઘટના સ્થળે આવી તપાસ કરવા અને પાણીના નમૂના લઈને પાણીમાં પ્રદૂષણના સ્તરની માપણી કરવા માટે માંગ કરી છે. જો સમયસર યોગ્ય પગલાં ન લેવામાં આવે તો આવી ઘટનાઓની પુનરાવર્તિત થવાની શક્યતા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.